જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. રામનવમીના પાવન દિવસે શ્રી ગુસાઈજી ગૌ સેવા ટ્રસ્ટ સુરતનું સૌ પ્રથમ ગૌશાળા જે આપણે હીરાબાગ વિસ્તારની અંદર આવેલી છે, શ્રી વલ્લભાચાર્ય સ્કૂલની નીચે. હવે આ લોકો શ્રી રામનવમીના પર્વ ઉપર ગાયોને લીલી જુવાર, જે ઉનાળામાં ઠંડક પડે એના માટેની આ સેવા જ તમામ ગૌભક્તો, વૈષ્ણવો, સૌ સત્ય સનાતની. આ પહેલી જ ગૌશાળા જે સુરતની અંદર સૌ પ્રથમ બનેલી શ્રી ગુસાઈજી ગૌ સેવા ટ્રસ્ટના આ બધાય જો આ બધાય રોજ ડેલી માટે સવારે 5:30 વાગે આવે અને 9 વાગ્યા સુધી પોતાની સેવા ભજવે છે. અને આ ટોટલ 24 વીઘાની અંદર, 24 વીઘાની અંદર આપણે આ ગાયો માટે લીલી જુવાર વાવેલી હતી. આજે આટલું વઢાય અને આ એક પટ્ટો શરૂ છે. આ અમારા ટ્રસ્ટ છે, ગુસાઈજી ગૌ સેવાના ટ્રસ્ટ, જીતુભાઈ અકબરી. જીતુભાઈ, આપણી આ સેવા વિશે કંઈક બે જાણકારી આપવા રામનવમીના પાવન દિવસે.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે આ તારીખ 19/3/2025થી આ જુવાર વાઢી રહ્યા છે બધા વૈષ્ણવો. અને જે સવારમાં જે જુવાર વાઢવામાં જે આનંદ આવે છે તો જીમમાં જવાની જરૂર નથી. જે કોઈને જીમની ફી બચાવવી હોય તો ગાયોની સેવા કરવા માટે આવી જાઓ.
વાહ ભાઈ વાહ.
સવારે 5:30થી 8:30 સુધી, 8:30 પાછા નાહી ધોઈને ફ્રેશ થઈને ભાખરી ખાઈને અને પોતપોતાના ધંધે જઈ શકે છે. જય ગૌ માતા.
ઓકે, જય ગૌ માતા. આપ જોઈ શકો છો આમાં જો વરિષ્ઠ આગેવાન, એવું નથી કે ભાઈ યંગ યંગ છોકરા જ છે. જો આ નાનામાં નાનો છોકરો એ પાણીની જલની સેવા કરે છે.
એ પાણીની
આ અમારે ટ્રસ્ટશ્રીના આપણે આ મુખિયા છે ને ભાઈ મનસુખભાઈ. હા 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 હા. આ બધાય લોકો ધંધાર્થી છે. કોઈ પણ આ એક પણ વ્યક્તિ એવા નથી, આ બધા ધંધાર્થીઓ છે જે પોતાનો એક સમયનું યોગદાન આપી રહ્યા છે. જો કોઈ હીરાના કારખાનામાં જતા હોય, કોઈ હીરાના કારખાના આપતા હોય, કોઈ દુકાન ચલાવતા હોય, કોઈ એમ્બ્રોડરી ચલાવતા હોય, આ એક એક વ્યક્તિઓ ધંધાર્થી જ છે. પણ ગૌશા ગૌ માતાના નામ ઉપર જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે આ લોકો તત્પર ઊભા રહે છે. અમારે જુઓ આ સાઉથ સુપરસ્ટાર, તમે પુષ્પા તો ઘણીવાર જોયું, પણ આ જુઓ.